ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાનો 3 મહિના બાદ આજે રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. શકુંતલા વસાવાના સેશન કોર્ટ જામીન મંજૂર કર્યા હતા. તેમના બીજા પત્ની વર્ષાબેન વસાવા શકુંતલા વસાવાનું તથા અન્ય આરોપીઓનું બેડું લઈ જેલ પહોંચ્યા હતા. આવકાર્યા હતા અને ફુલહાર આરતી કરી સ્વાગત કર્યું હતું. ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાનો 3 મહિના બાદ આજે રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. શકુંતલા વસાવાના સેશન કોર્ટ જામીન મંજૂર કર્યા હતા. તેમના બીજા પત્ની વર્ષાબેન વસાવા શકુંતલા વસાવાનું તથા અન્ય આરોપીઓનું બેડું લઈ જેલ પહોંચ્યા હતા. આવકાર્યા હતા, ફૂલહાર કરી આરતી કરી સ્વાગત કર્યું હતું. આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનના સેશન કોર્ટ જામીન મંજૂર કર્યા હતા. રાજપીપળા જેલમાંથી તમામ આરોપીઓ મુક્ત થયા હતા. શકુંતલાબેન સહિત અન્ય 2 આરોપીઓના પણ જામીન મંજૂર. 3 જેલમાંથી બહાર આવતા આમ આદમી પાર્ટીના કાર્યકરો આગેવાને હાશકારો અનુભવ્યો હતો. છેલ્લા 3 મહિનાથી આપ પરેશાન હતું. ચૈતર વસાવાના પત્ની શકુંતલા વસાવાનો 3 મહિના બાદ આજે રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. શકુંતલા વસાવાના સેશન કોર્ટ જામીન મંજૂર કર્યા હતા. તેમના બીજા પત્ની વર્ષાબેન વસાવા શકુંતલા વસાવાનું તથા અન્ય આરોપીઓનું બેડું લઈ જેલ પહોંચ્યા હતા. આવકાર્યા હતા, ફૂલહાર કરી આરતી કરી સ્વાગત કર્યું હતું. આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનના સેશન કોર્ટ જામીન મંજૂર કર્યા હતા. રાજપીપળા જેલમાંથી તમામ આરોપીઓ મુક્ત થયા હતા. શકુંતલાબેન સહિત અન્ય 2 આરોપીઓના પણ જામીન મંજૂર. 3 જેલમાંથી બહાર આવતા આમ આદમી પાર્ટીના કાર્યકરો આગેવાને હાશકારો અનુભવ્યો હતો. છેલ્લા 3 મહિનાથી આપ પરેશાન હતું. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.